મોરબી અનસ્ટોપેબલ વોરીયર્સ ગ્રુપના સભ્યના જન્મદિવસે પ્રજ્ઞાચક્ષુને ભોજન કરાવી અનોખી ઉજવણી કરાઈ. મોરબીમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓથી જાણીતું અનસ્ટોપેબલ વોરિયર ગ્રુપના સભ્યના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપ દ્વારા જન્મદિવસની વિશેષ ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપના સભ્ય રાકેશભાઈ બરાસરાના જન્મદિવસ નિમિત્તે મોરબીના લક્ષ્મીનગર ખાતે આવેલ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન કેન્દ્ર ખાતે પ્રજ્ઞાચક્ષુને સૂકી ભાજી, ગુલાબજાંબુ, દહીં, થેપલા સહિતનું ભોજન કરવામાં આવ્યું હતું. આ તકે અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપના પ્રમુખ હેતલબેન પટેલ, મોરબી મહિલા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર લગધીરકા મેડમ તથા ગ્રુપની બહેનો તથા ભાઈઓ ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, રજાક બુખારી, મોરબી.
પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રથી હું હાતિમ રંગેલા આપ સર્વેને welcome કરું છું, આપ સર્વેને આવકારું છું. દોસ્તો, આજ રોજ સંસ્થા પરિવારની અંદર એક ઉત્સવ જેવો માહોલ છે, કારણ કે આજ રોજ સંસ્થા પરિવારની અંદર સંસ્થા સાથે જોડાયેલા રાકેશભાઈ બરાસરાના જન્મદિવસ નિમિત્તે મોરબી ખાતે ચાલતું અનસ્ટોપેબલ વોરિયર ગ્રુપ, જે સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલું હોય, એ આજ રોજ સંસ્થા ઉપર આવી રાકેશભાઈનો જન્મદિવસ સંસ્થા પરિવારની અંદર ઉજવી રહ્યો છે. આજે રાકેશભાઈ અને અનસ્ટોપેબલ વોરિયરના મેમ્બર્સ ધારે તો હોટલની અંદર જઈને આજે પોતાનો જન્મદિવસ ઉજવી શકતા હોત, પણ એમને આજે એવું નક્કી કર્યું કે સંસ્થામાં રહેતા અંધભાઈ બહેનો સાથે આજે રાકેશભાઈનો જન્મદિવસ ઉજવીએ. એને અનુલક્ષીને આજે અનસ્ટોપેબલ વોરિયરના એક એક મેમ્બર આજે લક્ષ્મીનગર ખાતે ચાલતી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર ઉપર આવ્યા છે. તે બદલ અમે બધાને આભારી છીએ. શું નામ છે મેડમ? ભૂલી ગયો. નહીં, આપણે જે બીએસઆઈ મેડમ, લગધીરકા મેડમ પીઆઈ આજે આપણી સંસ્થા ઉપર આવ્યા છે, એનો વધારે પડતો આનંદ છે આપણે. અને એમના હેતલબેન જે છે એ તો સંસ્થા સાથે વણાયેલા છે આપણી, અને એક એક મેમ્બર આપણી સંસ્થાને વ્યક્તિગત રીતે ઓળખે છે. અને અમે અનસ્ટોપેબલ વોરિયર ગ્રુપ માટે પ્રાર્થના કરીએ છીએ કે પરમ કૃપાળુ પરમાત્મા આ ગ્રુપને વધુ ને વધુ શક્તિ પ્રદાન કરે, એક એક મેમ્બરને લાંબુ આયુષ્ય આપે અને એમની જે કાર્ય કરવાની ક્ષમતા છે એમાં 100 ગણો વધારો કરે, કારણ કે સમાજની અંદર ઘણા ઉપયોગી કામો આ અનસ્ટોપેબલ વોરિયર ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. અને ફરી ફરી અમે રાકેશભાઈના પણ આભારી છીએ કે આજે અનસ્ટોપેબલ વોરિયર આખા ગ્રુપને સંસ્થા ઉપર લાવ્યા છે અને આજે એમનો જન્મદિવસ અનસ્ટોપેબલ વોરિયર દ્વારા સંસ્થા પરિવારમાં ઉજવાઈ રહ્યો છે. આભાર.
હું રાકેશ બરાસરા, અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપના એક સભ્ય તરીકે આજે મારા જન્મદિવસની ઉજવણી કરવા માટે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન કેન્દ્ર લક્ષ્મીનગર ખાતે આવેલ છે. અહીંયા કુલ 180 જેટલા પ્રજ્ઞાચક્ષુ વસન પુનર્વસન કરે છે અને તેને ત્રણેય ટાઈમનું, સવાર, બપોર અને સાંજનું ત્રણેય ટાઈમનું જમણવાર આજના મારા જન્મદિવસ નિમિત્તે મેં અહીં આપેલ છે. અને અહીંયા આવીને મને ખૂબ આનંદ થયો અને મારા ગ્રુપના બધા જ મિત્રો જે અવારનવાર આવા અનેક કાર્યક્રમોમાં અમારી સાથે જોડાયેલા રહે છે અને અમારા ગ્રુપ વતી આવા સેવાકીય કાર્યો હર હંમેશને માટે થતા રહે છે, જેમ કે સમૂહ લગ્ન, પૂર પીડિતોની સેવા અને બ્લડ કેમ્પ કે જે અમે અવારનવાર કરીએ છીએ અને ઇમરજન્સીમાં કોઈ પણ વ્યક્તિઓને બ્લડની જરૂરિયાત પૂરી હોય તેને અમે પૂરી કરીએ છીએ. એના માટે થઈ અને આજે હું મારા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા જન્મદિવસને આ રીતે સફળ બનાવવા માટે.